અને સાહેબે કહ્યું કે બેસીને બોલવું હોય તો, એટલે મેં કહ્યું stand up and be counted. એટલે આજે તમે સાહેબ આખી જો વ્યાખ્યાન કર્યું એનો મેં મારો સાર કાઢ્યો, stand up and be counted. અઘરું છે, આપણે સ્ટેન્ડઅપ કોમેડીના જમાનામાં જીવીએ છીએ. અંતિમ ઉદ્ગાર રામ અને રંભાએ સુઝાલેલું રામ નામ, આ આખા ફલક પર આપણે ખક્કર સાહેબની જોડે ચાલ્યા, વિહર્યા. મને શું લાગે છે કે ગાંધીની ના જીવનમાં જે મોટી અસર, અને બે અસર તો લગભગ એક જ ગાળામાં સાથે 1892, 93, 94, રાજચંદ્રનો પરિચય અને ટોલ્સ્ટોયનું વાંચન. આજની જે ચર્ચા ખક્કર સાહેબે કરી એનો મને જડેલો જવાબ એ 1892, 93, 94ના ગાળામાં છે. આમ રાજચંદ્રનું તો નામ સહેજ વહેલા પણ લઈ શકાય, પણ એ 92, 93, 94નો જે ગાળો છે એમની પ્રિય રચના વૈષ્ણવજન. વૈષ્ણવજનની વ્યાખ્યા શું? તો પહેલી જ પંક્તિ આવે કે પીડ પરાઈ જાણે છે. એ ટોલ્સ્ટોયને વાંચે છે. ટોલ્સ્ટોય છે એ ખ્રિસ્ત મતમાં છે, પણ રૂઢિચુસ્ત કે કોઈ શાખાબદ્ધ એમ નથી. એ ટોલ્સ્ટોય એ ખ્રિસ્તની વ્યાખ્યા પ્રેમ ધર્મ તરીકે કરે છે. લવ ઇન એક્શન એટલે દુર્ભિક્ષમાં કામ કરવું, પીડ પરાઈ જાણે રે, લવ ઇન એક્શન. શું થાય છે એમાં? એમાં એમ થાય છે કે આટલી પીડા છે આ ગામડામાં જીવતો માણસ આટલો, એક સામાન્ય ખ્રિસ્તજન એ આટલો દુઃખી છે, દુર્ભિક્ષ છે, એની વચ્ચે શાહુકાર શોષણ કરે છે, એ પણ ખ્રિસ્તી છે. અને આ જે શોષણખોર એને જેનું રક્ષણ છે એ ઝાર, તે પણ ખ્રિસ્તી છે. તો પીડ પરાઈ જાણી, લવ ઇન એક્શનમાં હું ગયો અને મને સમજાયું કે આ મામલો પેચીદો છે. આપણા સમયમાં જેણે પીડ પરાઈ જાણવાની છે, જેણે પ્રેમ ધર્મ, લવ ઇન એક્શન એમાં જવાનું છે, એને માટે કોઈ બીજો રસ્તો નથી. ના અન્ય પંથા વિદ્યતે અયનાય. રસ્તો આ છે કે you have to develop a critic of the state. Sir, અધ્યાત્મનું રાજકારણ આ છે દેટ મારે સેવા કરવી છે, લોકોની વચ્ચે જવું છે, પ્રેમ ધર્મ, લવ ઇન એક્શન. અને હું જોઉં છું કે શોષાતો માણસ ખ્રિસ્તી છે, હું જોઉં છું કે શોષતો પણ ખ્રિસ્તી છે, અને હું જોઉં છું કે શોષણખોરનો સમર્થક પણ ખ્રિસ્તી મુવો છે, પણ હું તો જીવતો છું. લવ ઇન એક્શન. આ જે નાગરિક ધર્મ 1892, 93, 94માં ગાંધીજીને જે તાવીજ જડ્યું એ આ જડ્યું કે unless I develop a critic of the state, સમાજને અંગે, રાજ્યને અંગે જો એક આલોચના વિવેક હું કેળવતો નથી તો હું આ અધ્યાત્મને અમલમાં મૂકી શકતો નથી. આ જે સમજાયું એ મારી દૃષ્ટિએ બહુ મહત્ત્વની વાત છે અને એમના અધ્યાત્મને હું આ રીતે જોઉં છું. આમ તો મહાત્મા પાછળના મહાત્માને બધું ચિત્રણ મળે છે, પણ એ it was a great production નાટક તરીકે. પણ રાજચંદ્રની જે કુમક એ ટોલ્સ્ટોયના સેવન વગર ફલવતી ના બને અને it would have been a different story, it would have been a different story. આ સવાલનો જવાબ એને જે જડ્યો, હું માનું છું કે આપણા સમયમાં ગાંધીજીની સૌથી મોટી ભેટ કે આપણા સમયની સૌથી મોટી એક સંપ્રાપ્તિ એ આ છે. અને એ રીતે આ વાતને જોઈએ તો કદાચ જયપ્રકાશ કૃપાણી જોડે મારે ઘણો સમય છેલ્લા 10-12 વર્ષ એમાં ગાળવાનો થયો. એમાં જ્યારે ભેદ ચાલે સર્વોદય આંદોલનમાં, ત્યારે વિનોબાજીએ તો તોડ કાઢ્યો શરૂઆતમાં કે ભાઈ રચનાત્મક કામ પણ અને રાજકારણ પણ, એક ગંગાનો પ્રવાહ છે, બીજો બ્રહ્મપુત્રનો પ્રવાહ છે, આપણે મિત્રોને જેને જ્યાં કામ કરવું હોય ત્યાં કરે. But that was not a Gandhian answer. એવું છે કે તમે આ કામમાં પડ્યા એટલે ક્રિટિક ઓફ the state તો આવે જ છે, અને ક્રિટિક ઓફ the state એમાં તમે ગંગાનો સ્વીકાર કરો અને બ્રહ્મપુત્રનો ન કરો, બ્રહ્મપુત્ર ન કરો, ગંગાનો. કાકા સાહેબે લોકમાતાઓમાં બહુ સરસ જગ્યાનું વર્ણન, લોકમાતા માં એમણે પદ્મા નદી યાદ કરી છે, ગોવાલંદો, જ્યાં આગળ ગંગા અને બ્રહ્મપુત્ર મળે છે એ ગોવાલંદો એમણે, કાકા સાહેબ તો કાકા સાહેબ હતા, આપણે તો ભત્રીજા નથી. હા, પણ એ જે ગોવાલંદો આગળ પદ્મા, વિનોબાએ ગંગા અને બ્રહ્મપુત્ર બે જુદા કયા, પણ ગાંધીને તો પદ્મા વગર ઠેકાણું નથી પડવાનું, કારણ કે he has developed a critic of the state, અને એ જ એનું સમમ બોનમ અસ્તિત્વનો અર્થ છે. એ એનું અધ્યાત્મ એ 20મી સદીમાં જે જોઈએ તે આ છે, અને એ એણે પકડ્યું છે એમ મને લાગે છે. હું જે વાત કરતો હતો, કૃપલાણીજીને મેં ઉલ્લેખ કર્યો, એ કહીને મારી વાત શરૂ નહીં થઈ હોય તો પણ પૂરી તો કરી દઈશ તરત. આ ચાલ્યું ત્યારે કૃપલાણીજી મારી પાસે એક નાનકડું પેમ્ફલેટ લખાવ્યું કે બોલતા જાય ડિક્ટેશનની જેમ, અને મેં લખ્યું. પછી થોડુંક મોડે બોલ્યા પછી છોડી દીધું કે તું લખી લાવજે. પછી હું લખી ગયો. પછી એમણે he worked on it, બીજે દિવસે he worked on it, હું ટાઈપ કરાવીને લઈ ગયો અને બીજે દિવસે he worked on it. મારી ગ્રામેટિકલ ભૂલો તો પુષ્કળ હતી, પણ એમણે મને કંઈ ઠપકો નહીં આપેલો. પણ એમણે એ ડ્રાફ્ટ ફાઇનલ કર્યો ને, એ એક નાનકડું પણ ઐતિહાસિક મેનિફેસ્ટો જેવું પેમ્ફલેટ છે, બહુ જ નાનકડું, સેન્ટ એન્ડ સત્યાગ્રહી. એ કહે છે કે we have had enough of saints in India.
અને દુનિયામાં પણ we have had enough of saints. તો ગાંધી એક વધારાનો સેન્ટ હોત તો આપણે કંઈ ખપ નહોતો, but he was a satyagrahi. આ જે વાત ગંગા કેવળ નહીં, બ્રહ્મપુત્ર કેવળ નહીં, પદ્મા. અને આ જે પદ્મા અભિગમ, સંતો જોઈએ એટલા ઊંચી તે મેડી મારા સંતની, એમાં શું વાંધો? પણ ભાઈ, આ અમારો સંત, અમારો પેગમ્બર તો પછી તમને ટોન બી કે આપણા જમાનામાં પેગમ્બરે સ્લમ્સમાંથી આવવું પડશે. ઊંચી તે મેડી મારા સંતની નહીં તો સ્લમ્સમાંથી આવવું પડશે. આ જે વાત, એ જે ગાંધીની વાત, એ અઘરું છે અને અત્યારે વસમું અને દોહેલું છે. એ કેમ એમ દોહેલું છે? બહુ સારો ના લાગે એવો એક ઉલ્લેખ કરીને મારી વાત છોડી દઈશ. એ દોહેલું એટલા માટે છે કે વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે આખો એક ભવ્ય સૃષ્ટિ નિર્માણ ચાલે છે અને એમાં એમ કે ગાંધીજી છે તે ઓળખતા હતા એટલે એને જોઈને નથુરામ બોલ્યા હતા. એમનો છેલ્લો ઉદ્ગાર રામ નતો, નથુરામ હતો. So sir, we have to travel against odds. પણ જો ઓડ્સ ન હોય તો ચાલવાની મજા પણ ક્યાં? ધન્યવાદ.